જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ગુરુવારના દિવસે સ્ત્રીઓએ કયા કાર્યો ન કરવા જોઈએ, તેમજ ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે ગુરુવારના દિવસે સ્ત્રીઓએ કયા કાર્યો કરવા જોઈએ, તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા. મિત્રો, ગુરુવાર એ દેવગુરુ બૃહસ્પતિનો વાર કહેવાય છે. ગુરુવારનો દિવસ એ ભગવાન નારાયણને સમર્પિત છે. પરણેલી સ્ત્રી તથા બાળકોની માતાઓ માટે ગુરુવાર એ સૌથી મહત્વનો દિવસ ગણાય છે. બૃહસ્પતિ દેવ એ શિક્ષણ અને બુદ્ધિના કારક દેવ છે. ગુરુવારે તેમની પૂજા કરવાથી જ્ઞાન, ધન, પ્રતિષ્ઠા અને માન સન્માનની પ્રાપ્તિ થાય છે. પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. દરેક સ્ત્રીની કુંડળીમાં બૃહસ્પતિ દેવ ગુરુગ્રહ પતિનો કારક હોય છે. આથી ગુરુવારના દિવસે સ્ત્રી જો અમુક કાર્યો કરે તો તેની અસર તેના ઘર, પરિવાર, પતિ, બાળકો પર પડે છે. આથી શાસ્ત્રમાં અમુક એવા કાર્યો કહ્યા છે જે ગુરુવારના દિવસે સ્ત્રીઓએ ન કરવા જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં જાણીશું એવા કાર્યો જે ગુરુવારના દિવસે સ્ત્રીઓએ ભૂલથી પણ ન કરવા જોઈએ. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ગુરુવારે સ્ત્રીઓએ પોતાના વાળ ક્યારેય ન ધોવા જોઈએ. સ્ત્રીઓ આ દિવસે જો વાળ ધુએ તો ગુરુગ્રહ કમજોર થઈ જશે અને તેના પરિણામ સ્વરૂપે અશુભ ફળ આપવા લાગશે. ગુરુવારના દિવસે સ્ત્રીઓએ ભારે કપડાં પણ ન ધોવા જોઈએ, જેવા કે બ્લેન્કેટ, ચાદર, ઓછાડ, ટુવાલ, બાળકોના તેમજ પતિના કપડાં વગેરે આ દિવસે ન ધોવા જોઈએ. ગુરુવારના દિવસે નખ, વાળ વગેરે કાપવા ન જોઈએ. પુરુષોએ હજામત, મુંડન વગેરે ન કરાવવું જોઈએ. આ દિવસે ઘરને લીપવું ન જોઈએ અથવા તો પોતા ન મારવા જોઈએ. આ દિવસે ઘરના રસોડે ખીચડી રાંધીને પણ ન જમવી. આમ કરવાથી દેવગુરુ બૃહસ્પતિ નારાજ થઈ અશુભ ફળ આપે છે. આ દિવસે ઘરનું પાણીયારાનું પાણીનું માટલું પણ ન વિછળવું જોઈએ. આ દરેક કાર્યો કરવાથી ગુરુગ્રહ કમજોર થશે. તે ઘરના સભ્યોને આળસ, માંદગી વગેરેનું પ્રમાણ વધારે જોવા મળશે, જેના પરિણામ સ્વરૂપે ધંધા, રોજગાર આદિમાં અડચણ આવે છે. ધન આવવાના માર્ગો, પ્રગતિના માર્ગો બંધ થઈ જાય છે. આથી આર્થિક સમસ્યા, દુઃખ, કષ્ટ, રોગ આદિનો સામનો કરવો પડે છે. જેમની કુંડળીમાં ગુરુગ્રહ નબળો છે તેમણે ગુરુવારે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કરવાના પાણીમાં એક ચપટી હળદર ઉમેરીને સ્નાન કરવું, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, માતા લક્ષ્મી સાથે ભગવાન નારાયણની પૂજા કરવી. આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા, ભગવાન નારાયણને ગોળ અને ચણાનો ભોગ ધરાવવો, પીળા ફૂલ, પીળું ચંદન વગેરેથી પૂજા કરવી. બની શકે તો ગુરુવારના દિવસે એકટાણું કરવું. જો આ રીતે વ્રત, ઉપવાસ કે પૂજા ન કરી શકાય તો દર ગુરુવારે ગુરુવારની કથા વાંચવી કે પછી સાંભળવી.
આમ કરવાથી કુંડળીમાં ગુરુગ્રહ મજબૂત થશે. ગુરુગ્રહ સંબંધિત બધી જ સમસ્યામાંથી મુક્તિ મળશે. આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. બની શકે તો ગુરુવારે ચણાના લોટમાંથી બનાવેલ વાનગી અથવા હળદરવાળું દૂધ પીવું. ગુરુવારે માતા પિતા, ગુરુ અથવા કોઈ પણ વૃદ્ધનું અપમાન ક્યારેય ન કરવું. બની શકે તો એમની સેવા કરવી. ઘરે આવેલા કોઈ વ્યક્તિને ભૂખ્યા ન જવા દેવા. આમ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા ઘર પરિવાર પર વરસતી રહેશે. ગુરુગ્રહ મજબૂત થઈ શુભ ફળ આપે છે. આમ જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને ખૂબ જ શક્તિશાળી ગ્રહ માનવામાં આવે છે. આથી આ દિવસે અહીં જણાવેલા કાર્યો ન કરવા તેમજ અહીં જણાવેલા અમુક કાર્યો જરૂર કરવા, જેથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહેશે. તો મિત્રો, આ હતા ગુરુવારે કયા કાર્યો સ્ત્રીઓએ ન કરવા તેમજ ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે એ માટે કયા કાર્યો કરવા જોઈએ. હવે સાંભળશું ગુરુવારે સાંભળવામાં આવતી બૃહસ્પતિ દેવની કથા. આ સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમશે. પ્રાચીન સમયમાં એક રાજ્યમાં એક રાજા હતો. તે ખૂબ જ જાજરમાન અને ઉદાર હતો. તે દર ગુરુવારે ઉપવાસ કરતો અને ગરીબ અને ભૂખ્યા લોકોને દાન આપીને દાન કરતો. પણ રાજાની રાણી એને આ વાત બિલકુલ પસંદ ન હતી. રાણીએ પોતે ન તો ઉપવાસ કર્યો કે ન તો કોઈને એક પૈસો દાનમાં આપ્યો અને રાજાને પણ આવું કરવાનું ના પાડતી. એક સમયે જ્યારે રાજા શિકાર કરવા જંગલમાં ગયા ત્યારે ઘરમાં માત્ર રાણી અને તેની દાસી હતી. પછી બૃહસ્પતિ દેવ ઋષિનો વેશ ધારણ કરીને રાણીના દ્વારે આવે છે અને ભિક્ષા માંગે છે. ત્યારે રાણી કહેવા લાગી કે હે સાધુ મહારાજ, હવે હું આ દાન દક્ષિણા ભિક્ષાથી કંટાળી ગઈ છું. મને એવો કોઈ ઉપાય બતાવો કે મારી વધારાની સંપત્તિ દૂર થાય અને હું આરામથી જીવન જીવી શકું. આ સાંભળીને બૃહસ્પતિ દેવે કહ્યું કે હે દેવી, તમે ખૂબ જ વિચિત્ર છો. પૈસાથી કોઈ કેવી રીતે નાખુશ થઈ શકે? પૈસા વધારે હોય તો આ પૈસા શુભ કાર્યમાં વાપરો. બગીચાઓ બનાવો, શાળાઓ બનાવો, મંદિરો બનાવો, કોઈ દીકરીઓના લગ્ન કરાવો. પરંતુ ઋષિની આ વાતથી રાણીને કોઈ ખુશી ન મળી અને તેણે તો તેનું કહેવાનું શરૂ કર્યું કે મારે આવા કોઈ ધનની જરૂર નથી જે હું દાન કરું અને એને સંભાળવામાં મારો સમય ન બગાડો. રાણીની આ વાત સાંભળીને ઋષિએ કહ્યું, હે રાણી, જો તમારા હૃદયની આ ઈચ્છા હોય તો હું તમને એક ઉપાય કહું છું, તે તમે કરજો. ગુરુવારે તમારા ઘરને ગાયના છાણથી લીપજો અને તમારા વાળને પીળી માટીથી ધોઈ તમારા વાળ ધોઈને સ્નાન કરજો. રાજાને કહેજો કે મુંડન કરાવે, આ દિવસે દાઢી કરાવે, ખોરાકમાં માંસ અને દારૂનું સેવન કરવું, ખોરાકમાં ખીચડી અને કેળાનું સેવન કરવું. આ રીતે ગુરુવારના 7 પ્રહર આ કાર્ય કરવાથી તમારી બધી જ ઈચ્છા પૂર્ણ થશે. આટલું કહી સાધુ મહારાજ ઉદાસ થઈ ગયા.
ઋષિના કહેવા પ્રમાણે રાણીએ તે કરવાનું શરૂ કર્યું. હવે માત્ર 3 ગુરુવાર જ રહ્યા હતા. રાણીની બધી સંપત્તિનો નાશ થવા લાગ્યો. રાજાનો પરિવાર ખોરાક માટે તડપવા લાગ્યો. પછી એક દિવસ રાજાએ કહ્યું કે હે રાણી, તમે અહીં જ રહો છો, હું બીજા દેશમાં જાઉં છું, કારણ કે અહીં બધા મને ઓળખે છે, તેથી હું અહીં રહીને કોઈ નાનું કામ કરવા માંગતો નથી. અને રાજા પરદેશ ગયો. ત્યાં જઈને રાજાએ જંગલમાંથી લાકડા કાપી શહેરમાં વેચવાનું શરૂ કર્યું. એ જ રીતે રાજાએ પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. જ્યાં રાજા વિદેશ જતાની સાથે જ રાણી અને દાસી નાખુશ રહેવા લાગ્યા. એક સમય એવો આવ્યો જ્યારે રાણી અને દાસીને 7 દિવસ સુધી ભોજન પણ ન મળ્યું. ત્યારે રાણીએ નોકરાણીને કહ્યું કે મારી બહેન નજીકના ગામમાં રહે છે, તે ખૂબ જ અમીર છે, તું તેની પાસે જઈને કંઈક માંગજે, જેથી કરીને આપણે થોડુંક જીવી શકીએ. દાસી રાણી બહેનના ઘરે જાય છે. તે દિવસે ગુરુવાર હતો અને રાણી બહેન ગુરુવારે ઉપવાસની કથા સાંભળી રહી હતી. દાસીએ રાણીની બહેનને પોતાની રાણીનો સંદેશ આપ્યો, પરંતુ રાણીની બહેને તેની વાતનો જવાબ ન આપ્યો. જ્યારે રાણીની બહેને દાસીની આ વાતની અવગણના કરી તો દાસી ખૂબ ગુસ્સે થઈ ગઈ અને રાણી પાસે જઈને દાસીએ બધું કહ્યું. બીજી બાજુ રાણીની બહેને વિચાર્યું કે મારી બહેનની દાસી આવી છે અને મેં તેની સાથે વાત કરી નથી, તે ખૂબ જ દુઃખી થઈ હશે. કથા સાંભળી અને કથા પૂરી કર્યા પછી રાણીની બહેન રાણીના ઘરે ગઈ અને કહ્યું કે હે બહેન, જ્યારે તમારી દાસી આવી ત્યારે હું ગુરુવારની કથા સાંભળતી હતી અને કથા સાંભળું ત્યાં સુધી હું ઉપવાસ રાખું છું અને કથા સાંભળતી વખતે અધ વચ્ચેથી હું ઊભી થતી નથી, આથી મેં તમારી નોકરાણીને જવાબ આપી શકી નથી. માટે મને કહો કે શા માટે તમારી નોકરાણી મારી ઘરે આવી હતી અને શું વાત છે તે મને કહો. પછી રાણીએ પોતાના ઘરની આખી વાત સંભળાવી અને કહ્યું કે અમારા ઘરમાં અત્યારે અન્નનો એક દાણો પણ નથી, અમે 7 દિવસથી ભૂખ્યા છીએ. આ સાંભળીને રાણીની બહેને કહ્યું, બૃહસ્પતિ દેવ તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. તમે જોશો કે તમારા ઘરમાં અનાજ રાખવામાં આવ્યું હશે. પહેલાં તો રાણીને વિશ્વાસ ન થયો, પરંતુ જ્યારે દાસીએ અંદર જઈને જોયું તો તેને અનાજથી ભરેલો ઘડો મળ્યો. પછી રાણીએ તેની બહેનને વ્રત વિશે પૂછ્યું. ત્યારે તેની બહેને ગુરુવારના દિવસે કયા નિયમો પાળવા, કઈ દેવનું પૂજન કરવું અને કઈ કથા સાંભળવી તે વિશેની સઘળી હકીકત કહી અને કહ્યું કે બહેન, ગુરુવાર એ બૃહસ્પતિ દેવનો વાર છે. આ દિવસે ગુરુદેવની પૂજા કરવી જોઈએ. આ દિવસે ઘરના આંગણાને લીપવું ન જોઈએ. સ્ત્રીઓએ આ દિવસે વાળ ધોઈને સ્નાન ન કરવું જોઈએ. પુરુષોએ આ દિવસે દાઢી મૂછ ન કરવા જોઈએ, વાળ ન કપાવવા જોઈએ, તેમજ આ દિવસે કપડાં પણ ન ધોવા જોઈએ. ગુરુવારે કેળના ઝાડના મૂળમાં ચણાની દાળ અને સૂકી દ્રાક્ષ વડે ભગવાન વિષ્ણુની પૂજા કરવી, દીવો પ્રગટાવવો આ દિવસે પીળા રંગના વસ્ત્ર પહેરવા, પીળા રંગનું ભોજન કરવું અને ગુરુવારની વ્રત કથા સાંભળવી. આટલું કહી રાણી બહેન ઘરે ગયા. બહેનની વાત સાંભળી રાણીએ દર ગુરુવારે ઉપવાસ કરવાનું શરૂ કર્યું. દર ગુરુવારે બૃહસ્પતિદેવની કથા સાંભળવા લાગી. આમ કરવાથી તેના ઘરમાં પૈસો આવવા લાગ્યો. પૈસો આવ્યા પછી રાણીને ફરી આળસ થવા લાગ્યું, કારણ કે આવેલ ધનમાંથી રાણી કદી કોઈને દાન દક્ષિણા આપતી ન હતી. ફરીથી એકવાર તેમના આંગણે એ સાધુ આવ્યા અને સાધુએ એને સમજાવ્યું કે રાણીબા, આવેલ ધનમાંથી આપણે થોડું ઘણું જે કંઈ યથાશક્તિ હોય એ દાન પુણ્ય જરૂર કરવું જોઈએ. જો એ ન કરવામાં આવે તો એ સંપત્તિનો નાશ થાય છે. આમ રાણીએ ફરીથી ભૂખ્યા લોકોને અન્નદાન કરવાનું શરૂ કર્યું અને રાણીની કીર્તિ ચારે બાજુ ફેલાઈ ગઈ. રાજાને આ વાતના સમાચાર મળ્યા. તે ફરીથી પોતાના રાજમહેલે આવી ગયા. રાજા અને રાણી ફરીથી સુખ સંપત્તિ ભોગવવા લાગ્યા અને સુખેથી રહેવા લાગ્યા. આમ ગુરુવારે ગુરુદેવની, બૃહસ્પતિદેવની, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મુશ્કેલી સમસ્યા દૂર થાય છે, ધનની પ્રાપ્તિ થાય છે. ભગવાન બૃહસ્પતિ દેવની કૃપા તમારા જીવનમાં હંમેશા વરસતી રહે છે. આથી દરેક બહેનોએ ગુરુવારના દિવસે વ્રત ઉપવાસ કરવો જોઈએ, બૃહસ્પતિ દેવની પૂજા કરવી જોઈએ. આ દિવસે પીળા રંગની મીઠાઈ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવી જોઈએ. ગુરુવારના દિવસે બહેનોએ ક્યારેય વાળ ન ધોવા જોઈએ. આ દિવસે ખીચડી પણ ન રાંધવી જોઈએ. આ દિવસે ઘરમાં પોતા ન મારવા, ભારે કપડાં ન ધોવા તેમજ માટલાને આ દિવસે ન વીછળવું જોઈએ. આ કાર્યો ગુરુવારે કરવા આપણા શાસ્ત્રમાં વર્જિત મનાયા છે. જે કાર્યો કરવાથી ધન અને સંપત્તિનો નાશ થાય છે, શરીરમાં આળસ આવે છે. શરીરમાં આળસ આવવાથી આર્થિક મુશ્કેલીઓ વધે છે, જેના કારણે જીવનમાં ઘરમાં અનેક મુશ્કેલી સમસ્યા ઊભી થાય છે. તો મિત્રો, આ હતું ગુરુવારના દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ તેમજ ગુરુવારના દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બૃહસ્પતિ દેવ, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.